ગાઈસ, કુમુદનો બર્થડે છે તો ગૌતમ ક્વીન પહેરાવી દે છે કુમુદને. કેવી લાગે છે આપણે જોઈએ.
હું ક્યાં તે?
પણ આ રવા દે.
કેવું પહેરે?
કુમુદ લેન્સ પહેરાવ ને એવું લાગે આમાં.
મેં બિલ્લી હું.
કેવી છે?
બિલ્લી.
બિલાડી.
બિલ્લી બિલ્લી. આય આડી નો હોય ક્વીન, આમ સીધી હોય. કેવો માર પાછો દાંત કાઢે ગધેડો. અને હું તો ઓલી રાખું છું ભવંડર પરી.
ઓલો બાલવીરમાં આવે છે ખબર બધી પરીઓ.
એમ કર્યું મને નાખી તા પપ્પા આવે.
જાઓ કેક લેતા આવો, કમ્પ્લીટ કરો અહીંયા. લે, બરાબર જ છે, મસ્ત છે.
હેપી
એ તો સેલિબ્રેટ જ નહોતો કરવાનો, એ તો કર્યો તે સારું કહેવાય.
જો મને પેલી ચોખટ મને જો કોઈ બગાડતા
હા, બગાડતા હોય ક્યાં ન કરું બદલાશે.
હું તો નથી બગાડું.
સ્પ્રે બહુ બધા પડ્યા છે, પણ કોઈ
ગૌતમ સ્પ્રે વાળા પૂછે કે સ્પ્રે છે? મેં નથી.
લે છે પણ નથી.
પાંચ પડ્યા, છ પડ્યા.
હા, એમ લે.
અમે લાવ્યા જ છે.
ના રે, એમ નથી લાવ્યો. ભાઈ પૂછતા હતા, મમ્મી નથી લેવો.
એ પડ્યા અમારે છે, પડ્યા છે.
અમારે લાવ્યા જ છે.
નવા કપડા પહેરી હજી બેઠી છો નહીં.
તને કીધું જ તું ન પહેરતી.
ના ખાઓ.
રવા દેજે.
પણ લે દે ને આ.
યાર, આવું નામ ન હોય, મારે મૂકવું હોય તો કેમ મૂકવું?
એ તો કહેવાય મારું.
બટકી.
એ તાર બોલી દેવાનું ગૌતમ લાવ્યા હતા એટલે એને બટકી લખાયું.
મમ્મી શીખવાડે પાછી.
હા, લે, એ તો એમ જ હોય ને.
હું લખી નાખીશ.
બટકી.
પણ એ વાઘ છે, તમે કપડાં પહેરી લો અને પછી રૂમાલ લાવવા આવ્યા.
તું મારા માટે
કે તમે નીકળો એ કે.
તો હું હળ તો તું હળગાય ને કાલે.
મોમબત્તી બંધ કરી દઈશું કહું પછી.
લે.
બોલવાનું ન હોય કાંઈ.
બોલવું પડે ને હવે બર્થડે.
લે.
બોલવું પડે પપ્પા.
કે ખામું જો.
હાલો, હેપી લાઈટ તો કર દે.
ઊભો વિડિયો તો ઉતાર દે.
એ ઉતારશે. હાલો, happy birthday to you, happy birthday to you, happy birthday dear Batki, happy birthday to you.
મને.
મમ્મી અહીંયા આવતી.
કુમુદ કેટલા વર્ષની થઈ?
21.
20. હું 20 વર્ષ જ તે.
આપણે 21 માં બેસી જાવ. બેસી જાઓ તમે કે.
પપ્પા, તમે અહીંયા આવો.
આ કાઢી.
અહીંયા.
હા બે સમજે. બારીક.
My daddy.
તમે લઈ લો.
બટકી લખાયું ગૌતમે.
બારીક સમજુ છું.
પપ્પા બારીક બારીક કરે.
કાપી નાખ્યું બટકીનું ઓલું કાપી નાખ્યું છે એટલે.
ખવડાય તાર પપ્પાને તાર પપ્પા.
ખાવી નહીં.
બટકી કાપી નાખ્યો.
તો તમારે લેવું તો પડે, લ્યો. ઓલું લઈ લો ઝીણું અમથું.
ખાલી જસ્ટ ફોટો પાડવા માટે, પપ્પા નો ખાવ તો કાંઈ નહીં.
ઈ ખાય તાર પપ્પા.
નહીં, મારે ખાવું જ નથી.
કેડબરી.
આમ જો હરખો.
મારે આમ.
ઊભી રહેજે.
ફોટોશૂટ ચાલે છે અહીંયા.
કેવો?
રેડી.
હા, એક બેન કરી દીધી.
કોણે? પપ્પા, એક ખોલે રાખ.
ફરતી પાડજો એક ફોટો. હાલો, વ્યવસ્થિત. વર્ષમાં એકવાર ફોટો પાડવાનો હોય. કોમદીને.
હે માતાજી. તો અમે જાવી કોઈ ઓર્ડર દઈ દઈએ?
ના ના, ચલો હવે અમારો વારો આવી ગયો.
તમારે બેવનો પાડી દો.
ના, આપણે બે પાડી. આમ.
તું લઈ લે. તું લઈ લે બટકું.
બટકી નો પાડી.
બટકીનું બટકું લઈ લે.
આ પાણું તો નથી.
રાજી છે ને. બોલું તો કેક લઈ જજો તાર કેક.
મારે નથી ખાવી કેક, એને બહુ ખાવાનો શોખ હતો ને.
તો અત્યારે જરીક જ
ખાહે.
લઈ લે.
બસ કોઈ નહીં ખાય.
ઊભી રહેજે.
આમ ફોટા પાડી નાખશે. બે જાઓ.
પાડી દે.
ચલો, મારા હાથ નથી બગાડવા હો, તો આજ લઈ લેશ ખાલી. આ ફોટા મેન તો બે.
ફોન બગડે નહીં ને.
મમ્મી ફોટો.
લઈ લે.
બહુ જામ થઈ ગઈ કેક.
વધારે કરી.
આ બાજુ રાખ, બે બે હાથમાં તો લે.
લે ઉડે.
ખાલી જસ્ટ ખાલી ગમે એ લઈ લે. લે, આ ફોટા ચાલુ થઈ ગયા.
તો ત્યાં કીધું લે તો હું કરે તો ઓલી.
હાલો.
હેઠે રાખ.
ચાલ.
હું તો બસ. ચલો ગાઈઝ, હવે જવાનું છે જમવા માટે.
પેલા ખાઈ લેવા દે.
અમે લોકો જમવા માટે આવી ગયા છીએ.
हाँ।
નરમ પણ બળી ન જાય.
क्या चाहिए? सब्जी में बोलिए।
पटेल बेचर, पटेल बेचर।
आपका पटेल स्पेशल है?
हाँ।
आपका पटेल स्पेशल है?
हाँ।
हाँ सर, दाल फ्राई जीरा राइस है टेबल नंबर 1 में। हाँ।
पटेल बेचर एक।
बटर नान कितना?
तीन, पहले तीन, बाद में दो, टोटल पाँच।
सब नान चाहिए?
हाँ? इसमें लाना चाहिए इसको, इसको, ये इसको पूरा
બળી ગયેલો નાન આપે ને.
अब क्या?
ડીશ થઈ જાય છે.
હવે નથી જોતી.
ઢોળા હે.
અય ગૌતમ, અય આ બધ જોત ખરી. અય ગૌતમ, અય આપણે કુમુદની બર્થડે પાર્ટીમાં જ જવાનું હે? તો ઊભા તો થાવ. હે, આ બધ જોત ખરી, ઊભા તો થાવ. હે, આમ જો કેટલા વાગ્યા? 6:30 થયા. હે હે.
હુવા દે ને.
તો ઊભા થાવ ને.
ભલે હુવા દે એમ તો.